વડોદરા મહાનગરપાલિકાની સામાન્ય સભા મળી હતી, જેમાં પ્રસિદ્ધ શિલ્પકાર અને પૂર્વ સભાસદના માનમાં સભા બે મિનિટનું મૌન પાળી આગામી તારીખ પર મોકૂફ કરવામાં આવી છે. વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવે આ નિર્ણય વખોડી તંત્રની ઝાટકણી કાઢી હતી. તેઓએ જણાવ્યું હતું કે પૂર્વ કાઉન્સિલર અને પ્રસિદ્ધ શિલ્પકારના માનમાં આજે શોકદર્શક ઠરાવ કરવામાં આવ્યા છે. એ પરંપરા પ્રમાણે તેઓનું સન્માન કરીએ છીએ અને દુઃખની લાગણી પણ વ્યક્ત કરીએ છીએ, પરંતુ સાથે સાથે તાજેતરમાં જ માંજલપુર વિસ્તારમાં ખુલ્લા મેનહોલમાં પડી જવાથી એક નિર્દોષ નાગરિકે જીવ ગુમાવ્યો હતો અને પોતાના પરિવારનો લાડકવાયો છીનવાયો હતો. આ ગંભીર બેદરકારી પાલિકાના પાપે સર્જાઈ છે, ત્યારે આજે જરૂરી હતું કે તે યુવાનના માનમાં પણ શોકદર્શક ઠરાવ કરી તેને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હોત તો સારું હોત. આ મુદ્દે સભામાં ચર્ચા થવી જરૂરી છે અને આ મુદ્દો અમે આગામી મળનારી સભામાં પણ ઉઠાવીશું.
વડોદરા મહાનગરપાલિકાએ આજે ઓગણત્રીસ તારીખે સામાન્ય સભાની અંદર એક શિલ્પકાર, જેને સરદાર વલ્લભભાઈની આટલી મોટી પ્રતિમા બનાવી, જે દેશ વિદેશથી પણ લોકો જોવા આવે છે, એ મરણ પામ્યા, એમના માટે શોકસભા. એક અમારા સભાસદ જે ઓફ થઈ ગયા, જે નવાબ નવાબપુરામાં રહેતા હતા, એમની શોકસભા રાખેલી હતી. પણ સવાલ એ છે કે વડોદરા શહેરની એક એવી ઘટના ઘટી કે એક વિપુલસિંહ ઝાલા તારીખ સત્તાવીસને છવ્વીસના રોજ પોતાના પરિવારની સાથે માંજલપુરમાં સ્પોર્ટ કોમ્પ્લેક્સની બાજુમાં જમવા ગયા અને ત્યાં આ બધા બેભાનના જે કર્મચારીઓ છે અથવા જે લોકો છે કામ કરતા હતા, ત્યાં ટાંકી સાફ કરવાના બહાને પર ડ્રેનેજ લાઇનની અંદર પાણી છોડતા હતા. છોડ્યું હશે, પણ સવાલ એ છે કે ડ્રેનેજનું ટાંકીનું પાણી એને છોડવાની પરમિશન લીધી કે કેમ, એક વાત. પણ માણસ તો જતો રહ્યો, અંદર ગરકાઈ ગયો, ત્યાં મૂકવા ગયા, ખુલ્લી ગટર હતી, અંદર જતો રહ્યો, પચીસ ફૂટની અંદર જતાની સાથે મરણ થઈ ગયું. તો આટલો મોટો આઘાત એના પરિવારને લાગ્યો હોય, આટલો મોટો પરિવાર, આટલું મોટું માંજલપુરના લોકોને લાગ્યું હોય અને કોર્પોરેશન એને ગુનેગાર હોય, ત્યારે એની પણ એક શોકસભા એની અંદર સમાવેશ કરવી હોત તો શું થઈ જાત? એટલે તમે શોકસભા નહીં રાખી ગુનેગારોને બચાવવા માગો છો શું આટલી મોટી હોનારત એના પરિવારને વેરવિખેર કરી નાખ્યું, એની પત્નીના ઉપર આભ તૂટી પડ્યું, આખું જીવન કઈ રીતે ગુજારશે, પેલું બાળક કઈ રીતે મોટો થશે? ખુલ્લા મનથી ચર્ચા વાત કરી અને એના વળતર કઈ શું આપવા માગો છો, કઈ રીતે એની જિંદગી ગુજારશે, બાળકના માટે શું કરવા માગો છો, એ તમામ બાબતો કોઈ વાતની ચર્ચા નહીં. જેને કશું બન્યું જ નથી વડોદરા શહેરની અંદર. પણ અમે અમારું એવું માનવું છે કે અમે આ શોક દર્શક ઠરાવ નહીં કરીને અમે આ લોકોને વખોડીએ છીએ અને અમે માનીએ છીએ કે એનો શોકદર્શક ઠરાવ બી હોવો જોઈએ, એના ખુલ્લે મને ચર્ચા બી હોવી જોઈએ. અને જે તમે પાપ કરી રહ્યા છો, દાદાગીરી કરો છો, અહંકાર રૂપી જે દાદાગીરી કરી રહ્યા છો, પરિવારને નહીં મળવા જવાનું, નહીં એના અંતિમ ક્રિયામાં જવાનું અને સીધું તમે જ ગુનેગાર છે એવી વાતાવરણ ફેલાવવાનું, એ ખરેખર લોકો ઉપર અન્યાય છે. આના પરથી લોકો સમજે. અમારું માનવું છે કે આ આવતી સભાની અંદર પણ એનો ઠરાવ મૂકવો જોઈએ, ખુલ્લા મને ચર્ચા કરવી જોઈએ અને કોર્પોરેશનના શું આપવા માગે છે એ વાત કરવી જોઈએ. અમે આજની સભાને સભાને શ્રદ્ધાંજલિ આપીએ છીએ અને સાથે સાથે જે સભાની અંદર આ વિપુલ ઝાલાનું ઝાલાનું શોકદર્શક ઠરાવ નહીં કરીએ કરીને અમે એ લોકોને વખોડીએ છીએ કે આવું કુછ આવો આવો બનાવ બન્યા પછી પણ તમે દયા જેવી વસ્તુ નથી રાખતા. અમે આવતી સભાની અંદર એના માટે લડત આપીશું અને કમિશનરને અને મેયરને મળીને આના માટે શું કરવા માંગે છે એની સ્પષ્ટતા પણ એમથી પૂછીશું.